ઉનાળાની સિઝનમાં આપણે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જઈએ કે પછી કોઈ સામાજિક પ્રસંગમાં જઈએ ને જમણવાર હોય ને, તો તુરિયા પાત્રાનું આ શાક તમને ચોક્કસથી જોવા મળશે. તો રસોઈયાની ખાસ રીતે આજે હું તમારી સાથે તુરિયા પાત્રાના શાકની રેસીપી શેર કરીશ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
લગ્ન પ્રસંગ જેવું એકદમ સ્વાદિષ્ટ ચટાકેદાર તુરિયા પાત્રાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક મસાલો તૈયાર કરીએ. તો અત્યારે મેં એક ટીસ્પૂન આખા ધાણા લીધા છે, હાફ ટીસ્પૂન આપણે વરિયાળી લેવાની છે અને હાફ ટીસ્પૂન આપણે જીરું લઈશું. તો આ ત્રણેય વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે. તમે મિક્સર જારમાં કરી શકો અથવા તો તમે જે ખલબત્તો હોય એની અંદર પણ કરી શકો, પણ એનું ટેક્સચર આ રીતનું અધકચરું રહેવું જોઈએ, ફાઇન પાવડર આપણે નથી બનાવવાનો. ત્યારબાદ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો અત્યારે મેં નોર્મલ તીખા મરચાં અને સુરતી તીખા મરચાં બે પ્રકાર લીધા છે. ત્રણ કળી લસણની છે, નાનો ટુકડો આદુનો છે. તો આ જે શાક છે એની અંદર ફક્ત ને ફક્ત લીલા મરચાંનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે તમારે તીખાશ માટે લીલા મરચાં તમારે જેટલી તીખાશ જોઈતી હોય એની ક્વોન્ટિટીમાં લેવાના. અને એમાં ખાસ કરીને જે સુરતી મરચાં આવે છે ને એ તો ચોક્કસ ઉમેરવામાં આવે છે. તમારી પાસે ના હોય તો તમે નોર્મલવાળા તીખા મરચાં પણ લઈ શકો. તો મેં અત્યારે પાંચથી છ નંગ જેટલા બંને મરચાં લીધા છે અને સુરતી મરચાં સ્વાદમાં ઘણા તીખા હોય છે. હવે તમે લસણ ના ખાતા હોય તો લસણને તમારામાંથી કાઢી દેવું, બાકીનો મસાલો આ રીતે કરવો. આ રીતે અધકચરું વટાઈ જાય પછી આની અંદર આપણે લગભગ અડધા કપ જેટલા બારીક સમારેલા ધાણા એટલે કે કોથમીર ઉમેરવાની છે અને એને પણ અધકચરું વાટી લઈશું. હવે લઈશું તુરિયા. તો મેં અત્યારે પાંચસો ગ્રામ તુરિયા લીધા છે. તુરિયા અને ગલકા એ શાક એવા છે ને કે જ્યારે તમે માર્કેટમાંથી લાવો ને એ દિવસે એકદમ સરસ ફ્રેશ હોય, કડક હોય, પણ તમે જો એને રાખી મૂકો ને તો એ નરમ પડી જાય. તો જ્યારે પણ તમારે શાક તૈયાર કરવું હોય ને તો માર્કેટમાંથી એકદમ ફ્રેશ તુરિયા લેવા. પાણીથી ધોઈ એની આપણે છાલ કાઢીશું, પણ છાલ આપણે પીલરથી નહીં કાઢીએ, આપણે આ રીતે ચપ્પુથી કાઢીશું. તો આ પ્રમાણે આપણે બધા જ જે તુરિયા છે એની છાલ કાઢી લેવાની છે. અને તુરિયા ઘણીવાર કડવા પણ હોય છે, તો તમારે એને ચાખી લેવા પણ જરૂરી છે. અને છાલ આ રીતે થોડી થોડી રાખી મૂકવાની, તો તુરિયા તમારે આખા જ્યારે શાક તૈયાર કરી દેશો ને તો ગળી જશે, તો આ રીતે થોડી એની પર છાલ રાખી મૂકવી. ત્યારબાદ આપણે એને કટ કરીશું. તો તુરિયા ચડ્યા પછી એકદમ નરમ થઈ જતા હોય છે અને ઓસવાઈ જાય છે. તો આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરવાના છે, બહુ પતલા નહીં કરવાના. તો બધા જ તુરિયાને મેં કટ કરી લીધા છે. હવે આપણે બનાવીએ છીએ તુરિયા પાત્રાનું શાક. તો પાત્રા તો જોઈશે જ. તો અત્યારે મેં આ રીતના બે નંગ પાત્રાના વાટા લીધા છે. ગુજરાતી પાત્રા કેવી રીતે ઘરે બનાવાય એની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. તો પાત્રાને આપણે આ રીતે કટ કરી લઈશું.
પાતરા કટ થઈ જાય પછી આપણે એક પેન લઈશું. થોડું આ રીતનું પહોળું પેન હોય એવું લેવાનું છે અને એની અંદર આપણે થોડું તેલ મૂકવાનું છે સરખું, કારણ કે આપણે જે પાતરા છે ને એને શેલો ફ્રાય કરવાના છે. તમે પાતરા જો એમ જ શાકમાં ઉમેરી દો ને તો ઘણીવાર એ છૂટા પડી જતા હોય છે, તો એવું ના થાય એટલા માટે આપણે એને તેલની અંદર સાંતળવાના છે. ફૂલ ફ્રાય નથી કરવાના, પણ થોડું આગળ પડતું તેલ મૂકી એને સાંતળી લઈશું બંને બાજુ. હવે આ જે શાક છે ને એમાં ઘણા લોકો પાતરાને આપણે જેમ સ્ટીમ કરીને વરાળથી ચડાવીએ છીએ ને એવી રીતે નહીં, પણ પહેલાં પાણીની અંદર ચડવી દે અને પછી એની અંદર તુરિયો ઉમેરીને એવી રીતે પણ શાક તૈયાર કરે છે. પણ લગ્ન પ્રસંગવાળું શાક આ રીતે તૈયાર કરવામાં આવે છે. તો પાતરા આપણે મૂકીએ પછી થોડી વાર પછી આપણે એને આ રીતે ટર્ન કરી દેવાના છે અને ક્રિસ્પી થાય ને એવા રાખવાના છે, એટલે આપણે જ્યારે શાકમાં એડ કરીએ ને તો પણ એકદમ વધારે નરમ થઈને ગળી ના જાય. નહીંતર શું થશે, શાક તમે મિક્સ કરશો ને તો એ ભાગી જશે ને ગુંદો થઈ જશે. તો અત્યારે પાતરા આપણા તળાઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી દઈએ અને વધારાનું તેલ આપણે ઓછું કરી દઈશું. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે અને હાફ ટીસ્પૂન એમાં હિંગ નાખવાની છે. હળદર એડ કરીશું. તો હળદર અત્યારે મેં પોણી ટીસ્પૂન જેટલી નાખી છે. મિક્સ કરી લઈએ. વઘારમાં હળદર નાખશો એટલે શાકનો ગ્રીન કલર સરસ જળવાઈ રહેશે. હવે એની અંદર આપણે જે તુરિયા કટ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. અને તુરિયા અને ગલકા એની અંદર પાણીનો ભાગ ખૂબ જ હોય, ફાઈબર સારા એવા પ્રમાણમાં હોય અને ગરમીમાં આ બંને શાક આપણને ગરમીથી રક્ષણ આપવાનું કામ કરે છે. તો જેમ બને એમ પાણીવાળા શાકનો ઉપયોગ કરવો જોઈએ. પણ સાથે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે આ શાક બનાવીને તો તમને અત્યારે જે તુરિયા દેખાય છે ને એ થોડી જ વારમાં ઓસવાઈ જશે, એટલે આ ક્વોન્ટિટી ઓછી થઈ જશે. તો હંમેશા મીઠું પહેલાં ના નાખવું અથવા તો ઓછું નાખવું. તમને આઈડિયા ના આવે ને તો થોડું એ ચડી જાય અને પછી મીઠું એડ કરવું. તો ઢાંકણ ઢાંકી દઈશું અને થોડી વાર એને રહેવા દઈશું. સ્લો ફ્લેમ રાખવાની છે અને તુરિયાને ચડવામાં વધારે સમય નથી લાગતો. તો આ રીતે તમારે એને વચ્ચે વચ્ચે ચલાવી અને મિક્સ કરી લેવાનું છે. ફરસાણમાં પાતરા તો આપણા ઘરે અવારનવાર બનતા જ હોય છે, તો એવા સમય પર તમે બે વાટા વધારે બનાવીને રાખી મૂકો અને આ પ્રમાણે પછી તમે શાક તૈયાર કરી શકો છો. એકલું તુરિયાનું શાક આપણે જો રેગ્યુલર બનાવીએ જ છે તો ક્યારેક આ રીતે અલગ પણ બનાવી શકાય. તો ઢાંકણ ઢાંકીને ફરીથી રહેવા દઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો કે તુરિયા જે છે આપણા પહેલા કરતાં ઓસવાઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર તમે મીઠું નાખી શકો. અને અત્યારે આપણે એની અંદર થોડો મસાલો કરીશું અને પાતરા એડ કરીને ફરી થોડી વાર રાખીશું એટલે ત્યારે તુરિયા એકદમ સરસ ચડી જશે. તો મીઠું અત્યારે મેં હાફ ટીસ્પૂન નાખ્યું છે અને આપણો આદુ મરચાંવાળો જે મસાલો હતો ને એ એડ કરી દઈશું. અને આ શાક થોડું સ્પાઇસી સારું લાગે છે, તો તમે જેટલી તીખાશ ખાતા હોય એના કરતાં થોડું વધારે તીખું બનાવજો. ત્યારબાદ જે ધાણા વરિયાળી હતા કચરા વાટેલા એ ઉમેરી દઈશું. હવે તમારે turiya patra nu shaak ના કરવું હોય ને તો આ રીતે મસાલો એડ કરી દો અને થોડા શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરી દો, તો તમે આ રીતનું કોરું શાક પણ બનાવી શકો છો. કારણ કે ઘણીવાર આપણી પાસે પાતરા ના હોય તો તમે તુરિયાનું શાક આ રીતે બનાવશો ને તો પણ સ્વાદમાં ખૂબ સરસ લાગશે.
થોડી વાર મેં એને રહેવા દીધું છે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો મેં અત્યારે એક કપ ભરીને ગરમ પાણી એડ કર્યું છે. શાક બની જાય ને પછી આપણે પાણી એડ કરતા હોઈએ ને તો હંમેશા ગરમ પાણી એડ કરવું, જેથી શાકનું જે ટેમ્પરેચર છે ને એ જળવાઈ રહે. બહુ વધારે પ્રમાણમાં પાણી એડ નથી કરવાનું. હવે એની અંદર આપણે થોડો આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે. તો હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને એકથી સવા ટીસ્પૂન મેં એમાં થોડી ખાંડ નાખી છે. આમચૂર એટલે કે ખટાશ નાખી છે તો એને બેલેન્સ કરવા માટે. આ શાક ખટમીઠું હોય ને તો સારું લાગે છે, પણ તમને જો મીઠાશ ના જોઈતી હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. આ રીતે મસાલો બધો થઈ જાય પછી એની અંદર આપણે જે પાતરા આપણે પહેલા તળીને રાખ્યા હતા ને એ એડ કરી દેવાના છે. તો પાતરા આ રીતે શાક તૈયાર થઈ જાય પછી એડ કરવાના. અને અત્યારે તમને થોડી ગ્રેવી જેવું દેખાય છે, પણ પાતરાની અંદર બધો જ જે રસો છે ને એબ્ઝોર્બ થઈ જશે. તો આ શાક બહુ વધારે રસાવાળું નથી હોતું, પણ આમ થોડું લચકા પડતું હોય છે. તો આ પ્રમાણે પાતરા એની અંદર મૂકી દઈશું અને પાતરા એડ કરી દઈએ ને પછી બહુ વધારે એને હલાવવાનું નહીં, નહીંતર પાતરા જે છે ને એ તૂટી જશે. તો હવે ઢાંકણ ઢાંકી દઈએ અને લગભગ બેથી ત્રણ મિનિટ એને રહેવા દઈશું, જેથી બધો જ મસાલો, પાતરા, તુરિયા એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય. તો આપણું જે શાક છે ને હવે અત્યારે તૈયાર થઈ ગયું છે. અત્યારે તમને રસો દેખાય છે, પણ થોડી જ વારમાં બધો જ પાતરામાં એબ્ઝોર્બ થઈ જશે. તો આ રીતે તૈયાર થઈ જાય પછી એની પર આપણે બારીક સમારેલી કોથમીર નાખી દેવાની છે. ઘણા લોકો આની અંદર કાજુ પણ તળીને નાખતા હોય છે. તમારે નાખવા હોય તો તમે કાજુને અલગથી ફ્રાય કરીને એની પર એડ કરી શકો છો. મેં અત્યારે નથી નાખ્યા. તો એકવાર આ તુરિયા પાતરાના શાકની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. પૂરી, પરાઠા, રોટલી બધાની સાથે ખાવામાં ખૂબ સરસ લાગે છે. તમને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો મળતા રહીશું આવી જ અવનવી રેસીપીઓની સાથે.